બોલતા પહેલા અરીસામાં જોવું જોઈએ. એ લોકો એમની જે સ્વામીનું નામ છે મને તો ખબર નથી, પણ એની કોઈ હેસિયત નથી કે જલારામ બાપાની વિશે એમણે કોમેન્ટ કરવી જોઈએ. હું એની પાસે મારી સખત નાપસંદગી વ્યક્ત કરું છું.
રાજ્યની અંદર છેલ્લા ઘણા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક એવા સાધુઓ ખૂબ ચર્ચામાં રહેતા હોય છે. અનેક વખત એવી સ્ટોરી સામે આવતી હોય છે કે આપણે સાલું ન ન કહેવું હોય ને તો પણ આપણે કહેવાય જાય કે સાહેબ, તમે જે ભગવા કપડાં પહેરો છો એની પણ તમને શરમ નથી આવતી. એક સ્વામી કે જેમણે જલારામ બાપાને લઈને એક ટિપ્પણી કરી હતી, ત્યારબાદ રઘુવંશી સમાજ, લોહાણા સમાજમાં રોષ વ્યાપી નીકળ્યો હતો અને અડતાલીસ કલાક માટે અડતાલીસ કલાક માટે Virpur સજ્જડ બંધ પાડી અને વિરોધ નોંધાવ્યો હતો અને એવી માંગણી કરવામાં આવી કે જે સ્વામીએ આ આપત્તિજનક ટિપ્પણી કરી છે તેની હકાલપટ્ટી કરવામાં આવે. આખો મુદ્દો જ્યારે ચર્ચાઈ રહ્યો હતો ત્યારે રાજકોટના સાંસદ Parshottam Rupalaનું એક નિવેદન સામે આવતા ખળભળાટ મચી ગયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. તો જે રીતે સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામી દ્વારા જલારામ બાપાને લઈને એક ટિપ્પણી કરવામાં આવી હતી તે મામલો ખૂબ ગરમાયો છે. એ Virpurથી લઈ અને છે કે આખા ગુજરાત રાજ્યમાં એ હવે મુદ્દો ખૂબ મોટો થઈ ગયો છે. આ આખો મુદ્દો ચર્ચાઈ રહ્યો હતો તે દરમિયાન રાજકોટના સાંસદ Parshottam Rupala એમણે એક નિવેદન આપ્યું અને રૂપાલા દ્વારા સ્વામીનો ઉધડો લેવામાં આવ્યો હોય તે પ્રકારનું નિવેદન દેવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે જે સ્વામીએ નિવેદન આપ્યું છે હું તેનું નામ પણ નથી જાણતો, પરંતુ આવા સ્વામીને સ્વામિનારાયણ સંપ્રદાય અન્ય સંતો અને અનુયાયીઓ દ્વારા તેની જ વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ. એટલે કે હવે Parshottam Rupala ખુલીને બહાર આવીને કહ્યું છે કે હવે સંપ્રદાયે આ સ્વામી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી પડશે. સાહેબ, કોઈ પણ સ્વામી હોય એ કોઈના વિશે જેમ તેમ બોલીને જતા રહે, આ થોડા કોઈની યાર આવી રીતે તમે તમે કોઈ એવો તમને અધિકાર છે ભાઈ, એવો અધિકાર છે ભાઈ સ્વામી તમને કે તમે કોઈ પણ જ્ઞાતિ અથવા તો કોઈ પણ ભગવાન વિશે ગમે તે બોલીને જતા રહો? ભૂતકાળમાં અનેક ઘટના એવી બની છે ભાઈ કે જેમાં તમારા સ્વામિનારાયણ સંપ્રદાયના બધા સંતો નથી, બધા સંતો નથી કે તો સાહેબ સ્વામિનારાયણ ભગવાનને સતસત નમન કરીએ છીએ, પ્રમુખ સ્વામીને સતસત નમન કરીએ છીએ, પરંતુ અમુક આવા કહેવાય છે ને કે ભગવા કપડાં પહેરીને હાલી નીકળેલા આવા સાધુ સંતો કે જે નિવેદન આપતા પહેલા સો વાર નથી, એક વાર નથી વિચારતા, સો વારની તો દૂર વાર, એક વાર નથી વિચારતા કે આપણે શું બોલીએ છીએ, સંયમ નથી રાખતા પોતાની જીભ ઉપર. અને સાહેબ પછી પોતાની જીભેથી નીકળેલી હોય શબ્દ એ પાછો નથી ખેંચાતો ને પછી આપણે માફી માંગવા માટે જઈએ છીએ. સાહેબ, માફી માંગવાથી કશું નથી થતું સ્વામી. તમે જે બોલી ગયા એને એક સમાજ, જે રઘુવંશી સમાજ છે, જે જલારામ બાપાના ભક્તો છે, તેમાં તો વિરોધ વ્યાપી ચૂક્યો છે. આવા નિવેદને સંપ્રદાય પણ બચવું જોઈએ. રૂપાલા એવું નિવેદન આપ્યું છે કે આવા નિવેદનોથી હવે સંપ્રદાય પણ બચવું જોશે. સ્વામીઓ જે જે આવા આવું બોલે છે એને વાળી લ્યો ભાઈ પાછા. આ ખૂબ દુઃખદ ઘટના છે અને દુઃખદ વાત છે. Parshottam Rupala દ્વારા આવું નિવેદન આપ્યું છે. પેલા એ રૂપાલાને સાંભળો કે જેમાં આ જલારામ બાપાને લઈને જે સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામીએ જે ટિપ્પણી કરી છે તેને લઈને રૂપાલાએ શું કહ્યું.
આ બહુ જ દુઃખદ બીના છે. Jalaram Bapa એક એવું પાત્ર છે કે જેની પ્રત્યે સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત, દેશ અને દેશની બહાર શ્રદ્ધા ધરાવનારો ખૂબ મોટો વર્ગ છે. બીજું, Jalaram Bapa એ આપણા શ્રદ્ધા અને સેવાનું કેન્દ્ર છે, જે કેન્દ્રમાં હરિહરનો હાથ ત્રણ ટાઈમ નગારે દાંડી મારીને કરવામાં આવે એવા શ્રદ્ધાના કેન્દ્રોની ઉપર. બીજું, આજે વિશ્વમાં કદાચ ક્યાંય હશે તો મને ખબર નથી, પણ જ્યાં પૈસો ન સ્વીકારવાનું કહેતા હોય, જે અત્યંત દુર્લભ કહેવાય આ સમયની અંદર, જ્યાં માણસોને ઊભા રાખ્યા છે. હું હમણાં દર્શને ગયો હતો તો કોઈ ભૂલથી ત્યાં સિક્કો ખિસ્સામાંથી પોતાની શ્રદ્ધા પ્રમાણે નાખે, પણ એ ન નાખવો એવું કહેવા માટે પગાર આપીને માણસોને રાખે એવી જગ્યાની સામે બોલતા પહેલા અરીસામાં જોવું જોઈએ. એ લોકો એમની જે સ્વામીનું નામ છે મને તો ખબર નથી, પણ એની કોઈ હેસિયત નથી કે જલારામ બાપાની વિશે એમણે કોમેન્ટ કરવી જોઈએ. હું એની માટે મારી સખત નાપસંદગી વ્યક્ત કરું છું, એમની ઘોર નિંદા કરું છું અને આનાથી બચવું જોઈએ. અને એક વધારાની અપીલ કરું છું કે સ્વામિનારાયણ સંપ્રદાયના અન્ય સંતો અને જે અનુયાયીઓ છે એમણે આમની વિરુદ્ધમાં પગલાં લેવા માટેના પ્રયાસો કરવા જોઈએ. અને જલારામ મંદિરના ગાદીપતિઓને હું વિનમ્રપણે પ્રાર્થના કરું છું કે આપની ગરિમા એ આવા નિવેદનિયાઓના આધારે નથી. આપની ગરિમાનું કારણ જલારામ બાપાનું તપ છે. આપ એ ગરિમાને જાળવી રાખો એવી આપના સૌના ચરણોમાં નમ્ર પ્રાર્થના.
તો Jalaram Bapa સમગ્ર વિશ્વનું શ્રદ્ધાનું એક કેન્દ્ર છે. આ સંત સામે બોલતા પહેલા તેમણે અરીસામાં જોવું જોઈએ. એટલે સ્વાભાવિકપણે આ વાત પરથી એવું લાગે છે કે Parshottam Rupala રાજકોટના સાંસદ એ સ્વામીને અરીસો બતાવ્યો છે કે ભાઈ પેલા તમે જુઓ, તમે કોણ છો, તમે અનાપ શનાપ બોલી રહ્યા છો. સ્વામીની કોઈ હેસિયત નથી જલારામ બાપા વિશે બોલવાની. અને આ નિવેદન સામે આવતા જ ખળભળાટ મચી ગયો છે ને સ્વામિનારાયણ સંપ્રદાયના એ સ્વામીઓ એમને વિનંતી કરું છું કે ભાઈ તમે સભાઓ કરો, ઘર સભાઓ કરો, મોટું આયોજન કરો, પણ મહેરબાની કરીને કંઈક બોલતા પહેલા વિચાર કરજો. તમે વાંચેલું છે, સ્વાભાવિક છે ભાઈ, વાંચ્યું હશે તો તમારે એટલું તો વિચારવું જોઈએ ને સાહેબ કે આ બોલવાથી કોઈ સમાજને કે કોઈ વ્યક્તિને ઠેસ પહોંચશે, એની લાગણીને ઠેસ પહોંચશે તો અને પહોંચી છે સાહેબ. રઘુવંશી સમાજ, લોહાણા સમાજ Virpurમાં એક બેઠક યોજી હતી અને આ બેઠકની અંદર બહોળી સંખ્યામાં રઘુવંશી સમાજના લોકો એકત્રિત થયા હતા. તે નિર્ણય લેવામાં આવ્યો અને નિર્ણયમાં એવું નક્કી થયું કે અડતાલીસ કલાક માટે Virpur સજ્જડ બંધ હોવું જોઈએ. સાહેબ, જ્યાં ભૂખ્યાને ભોજન મળી જાય અને જ્યાં એક રૂપિયો પણ નથી લેવામાં આવતો દાનમાં, એ જલારામ બાપાની જગ્યા અને એ જલારામ બાપા ઉપર ટિપ્પણી કરવી કેટલી યોગ્ય છે સ્વામી? આવું સ્વામીના મોઢે તો ન શોભે ભાઈ. જેમ તેમ બોલી જાઓ યાર. સ્વાભાવિકપણે કોઈ પણ સમાજ અને કોઈ પણ એવા ભગવાન વિશે તમે બોલી જાઓ. અત્યાર સુધી તમને ઘણા કોલ કોલ્સ આવતા હશે સ્વામીને કે ભાઈ અમે સ્વામિનારાયણ સંપ્રદાય વિશે કશું બોલ્યું છે ભાઈ, તો તમે કેમ અમારા ભગવાન અમારા દાદા વિશે બોલો છો? સ્વાભાવિક છે, જે લોકો સામેવાળાના ભગવાનો અથવા તો એમના અનુયાયીઓ ઉપર કશું બોલ્યા નથી, એના સંપ્રદાય ઉપર કશું નથી બોલ્યા, સવાલો નથી ઉઠાવ્યા, પરંતુ સામેના સંપ્રદાયના અમુક એવા સાધુઓ છે કે જે આવી બેફામ વાણી વિલાસ કરી નાખે, ટિપ્પણીઓ કરી નાખે, પછી પછતાવાનો વારો આવે ને પછી બે હાથ જોડીને કહે કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મેં વાંચ્યું હતું, કોઈની લાગણી દુભાણી હોય તો મને માફ કરજો. સાહેબ, લાગણીને ઠેસ પહોંચે પછી માફી માગવાનો મતલબ શું? એ તો બોલતા પહેલા વિચારવું જોઈએ આપણે. કારણ કે એ તીર હોય, મતલબ આપણે બાણ હોય, એમાંથી તીર છૂટી ગયું પછી પાછું નથી આવતું. એ જ રીતે આ મોઢામાંથી, આ જીભમાંથી જે શબ્દ નીકળી ગયો એને પાછો નથી ખેંચાતો. સાહેબ, માફી માંગવાથી કદાચ રઘુવંશી સમાજ માફ કરી પણ દે, પણ તમે જે બોલ્યું છે એ બોલ્યું એનું શું? આખા એ મુદ્દે તમારું શું માનવું છે અને Parshottam Rupalaની પ્રતિક્રિયા તમે કેવી રીતે જુઓ છો? કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નમસ્કાર.